Welcome back to my YouTube channel. બધાને રાધે રાધે, ગુડ મોર્નિંગ. આજનો વ્લોગ છે કાંઈ સ્પેશિયલ, એ તમને હું વિડીયોમાં આગળ કહીશ. આજે ધાબે આવી છું, કેટલો મસ્ત ધૂપ છે. આજે સન્ડે છે તો બધાને હેપી સન્ડે.
તો હેલો ગાઈઝ, આજે અમારા ઘરે મહેમાન આવે છે એટલે બધી તૈયારી ચાલુ છે, તો તમને બતાવું. આ પૂરી વણે છે ને આ પૂરી શેકાય છે.
જેને અમારે ઘેર જમવા આવવું એ આવી જાઓ. Welcome my home. મેં મેલડી માને ચાંદલો કર્યો, ચોખા ચોંટાડ્યા ને અમારા કુલદેવી મેલડી માને ખોડિયારમાં છે. આજે મેં મેલડી માં ની ગોવણી જમાડી છે અને પછી મેં મેલડી માને દુખણા લીધા. જ્યારે જ્યારે હું દુખણા લઉં ત્યારે મારા બધા જ ટાઈસકા ફૂટે, એટલા વાલા છે મને માતાજી. માતાજીનો દીવો કર્યો, માતાજીને થાળ ધર્યો, જે ગોવણીને જમાડવાનું હતું એ બધું જ. મેલડીમાનો ખીચડો, બટેકાનું શાક, પૂરી, ખમણ, છાશ, વેફર.
હા.
હા, બસ મમ્મીને દે જા.
બધું ખાજાનું ઉપરનું બધા પ્રસાદ છે ને.
કોઈ બાકી હોય તો કહેજો હો.
તું છાશ પીવીશ તારે? તું છાશ પીવીશ સુસી? હાલે વાટ.
એક જ. ઓય, મસાલો નાખો.
ઈ ઊભી રહે. ઓલી ડબ્બીમાં નાખ્યો છે?
નાખો આમાં.
હાથ વચ્ચે મેક દે, ઈ નાખવા
સાઈડમાં. બોલો મેલડી માની જય, ખોડિયાર માની જય.
કટકેર એમ ન બોલાય.
તો આજે અમારી ઘરે મેલડી માની ગોવણી છે. જો બધી છોકરીઓ જમે છે.
હાય કે, હાય કે, હાય કે, હા હાય. બધી ગોવણીએ જમી લીધું છે ને હવે એ લોકોને પૂછે કેવું લાગ્યું અમારું જમવાનું, કેવું લાગ્યું તમને બધાને? મજા આવી? હવે પાછા આવશો ને? Bye bye.
કેજો જીનકીએ કર્યું.
કે બાય કે બાય કે બાય.
બાય કે બાય. હા, બાય. ઉપાડી.
આજનો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટ કરજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. અને હા, મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.